તો મિત્રો, હું તમને એક વાત સાથે કહેવા માગું છું કે હું એકદમ ઓઢવા ગામે આવ્યો હતો આ પરિવારને કરિયાણાની કીટ આલવા માટે, બરોબર? અને મેં એવું કીધું હતું કે ખજૂરભાઈ જોડે આ વિડીયો પકડજો અને ખજૂરભાઈ અમનું ઘર બની આલશે. પણ ખજૂરભાઈ જોડે વિડીયો પહોંચ્યો કે નહીં પહોંચ્યો એ મને ખબર નહીં, બરોબર? પણ ઓઢવા ગામની અંદર જે આ નિરાધાર પરિવાર હતો અને અમને તકલીફ હતી ઘરની, તો કોઈ અમની વારે આવ્યું છે અને એ લોકોએ અમનું ઘર બનાવવાનું ચાલુ કર્યું છે. તો જે લોકોએ આ વિડીયો શેર કર્યો હતો, જે લોકોએ આગળ મૂક્યો હતો, એ લોકોને આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમારા કારણે જે વિડીયો વાયરલ થયો તેનાથી અમનું ઘર બનવાનું અત્યારે ચાલુ છે. અને અમને ખૂબ હવે ભગવાન માતાજી મહેરબાની થાય અને પાયો કાઢીને મૂકેલો છે, પણ જલ્દીથી જલ્દીથી એમનું ઘર વધુમાં વધુ સારું સારું બની જાય. અને આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો. શેર કરવાનું કારણ એક જ છે કે જે લોકો અમની મદદ કરવા માગતા હોય તો ઓઢવા ગામની અંદર અમનું ઘર બને છે, તો એ પરિવારને તમે રૂબરૂ જે પણ થાય એ મદદ કરવી હોય તો તમે અહીંયા રૂબરૂ આવીને કરી શકો છો. તો જય માતાજી. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. શેર કરવાનું કારણ એક જ છે કે સોશિયલ મીડિયાની અંદર જ્યારે જ્યારે પણ વિડીયો વાયરલ થાય છે ત્યારે ત્યારે કોઈ પણ એમની વારે આવે છે અને તેમની મદદ કરે છે. એટલે કોઈ પણ જગ્યાએ આવો કોઈ તકલીફવાળું વ્યક્તિ હોય તો તમે ખરેખર મોબાઈલની અંદર કે સોશિયલ મીડિયાની અંદર મૂકવું જરૂરી છે, ત્યાંથી એમનું ઘર બને. કારણ કે જો અમે મોબાઈલની અંદર મૂક્યું તો વિડીયો વાયરલ થયો તો ત્યાંથી લોકોએ એમની નોંધ લીધી અને એમનું ઘર બનવાનું ચાલુ થઈ ગયું છે. બને છે ને તમારું ઘર ચાલુ? તો હવે તમારું ઘર તો બની જશે, ભગવાન માતાજીની મહેરબાની. અને જે લોકો આમનું ઘર બનાવે છે એ લોકોનો આપણે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ. અને જે લોકોએ વિડીયો શેર કર્યો હતો અને વિડીયો આગળ વાયરલ કર્યો હતો તે લોકોનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર, કારણ કે આવા ગરીબ અને નિરાધાર પરિવારનું ઘર બને છે તેની અંદર તમે સાથ સહયોગ આપ્યો હતો, તેમાં તમામનો ખૂબ ખૂબ આભાર. તમે મદદ ના કરી શકો તો કોઈ નહીં, પણ તમારે ખાલી કોઈ પણ આવો તકલીફવાળો વિડીયો હોય તો તેને તમારે શેર કરવો, તેથી લોકોની અંદર જાગૃતિ આવે, લોકોની અંદર એક ભાવના જાગે કે આપણે એમની મદદ કરી છે, તેનાથી ઘર બને. બધા લોકો એવા નથી હોતા, પણ અમુક 100માંથી 5 માણસો એવા હોય છે કે એમની અંદર સેવા કરવાની ભાવના હોય છે અને તે લોકો સેવા કરે છે અને તેમની ઘર પણ બની આવે છે. નાના મોટી જે પણ કરિયાણાની મદદ હોય છે એ પણ કરતા હોય છે. તેના કારણે હું કહેવા માગું છું કે તમે વિડીયો વધુમાં વધુ શેર કરવો અને લોકોને સપોર્ટ કરવો, કારણ કે જે કોઈ નહીં હોતો એનો ભગવાન અને પરમાત્મા હોય છે. પણ મારે અત્યારે એ જ કહેવું છે કે આપણે જીવતે જીવતે એવું કોઈ સારું કામ કરીને જઈએ કે લોકો આપણને યાદ કરે. તો જય માતાજી. તો આપણે ઓઢવા ગામની અંદર જે આપણે એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો, એક માજી હતો, એક છોકરું હતું ને જે નિરાધાર પરિવાર હતું, બરોબર? એ ઘર આપણે કહેતા હતા કે ભાઈ ખજૂરભાઈ જોડે આ વિડીયો પકાવજો, તેમનું ઘર બને. તો ખજૂરભાઈ જોડે વિડીયો પહોંચ્યો કે નહીં પહોંચ્યો એ મને ખબર નહીં, બરોબર? પણ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો ને તેનાથી તમે જોઈ શકો છો આ કોને ઘર બનાવવા લીધું છે એ ખબર નથી, પણ ખરેખર એ જે નિરાધાર પરિવાર હતો, જે વઢવાની અંદર જે માજી હતો, છોકરો હતું, તેનું તમે જોઈ શકો છો. આ કોને ઘર બનાવવા લીધું તો મને ખબર નહીં, પણ જે લોકોએ ઘર બનાવવા લીધું છે તેને આપણે એમના માતા પિતાને, એના પરિવારને ધન્ય માનીએ છીએ. જે પણ આ ઘર બનાવવા લીધું છે, જે નિરાધાર પરિવારનું, ખજૂરભાઈ જોડે તો વિડીયો પહોંચ્યો નહીં પહોંચ્યો ખબર નહીં, પણ જે લોકોએ અહીંયા ઘર બનાવવાનું કર્યું છે એને આપણે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને આભાર એનો પણ માનીએ છીએ જે લોકોએ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો હતો તેનાથી આ પરિવાર, આ નિરાધાર પરિવાર, આ તકલીફ પડેલી તો આ પરિવારને હવે ઘર બની જશે. તમે જોઈ શકો છો આટલે ખોદીને પાયો મૂક્યો છે અને આટલે આટલે જે બનાવેલું છે તમે જોઈ શકો છો. પણ હજુ મારો કહેવાનો મતલબ એમ છે કે તમે સોશિયલ મીડિયાની માધ્યમથી જે પણ લોકો અમની મદદ કરવા માગતા હોય એમની મદદ કરો, કારણ કે જો તમારે મદદ કરવી હોય તો આપણે વઢવા ગામની અંદર આવો, કારણ કે તમે જોઈ શકો છો આ ઘર બનાવે છે, જેનાથી જે થાય એ મદદ કરવાની હોય તો તમે, મારું કહેવાનો મતલબ એમ જ છે કે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયોને શેર કરો અને વિડીયો શેર થાય તેનાથી કોઈ પણને ખબર પડે, જે પણના કોઈના મનમાં એવી ભાવના હોય કે ભાઈ આપણે થોડો ઘણો ટેકો આલવો છે, તો તમે વઢવા ગામની અંદર આવજો અને તમારે પૂછવાનું કે જે પેલું નિરાધાર પરિવાર હતો, જે તકલીફમાં હતો, જે માજીને બધા, તો એમનું ઘર ક્યાં બને છે, તે આવો તો તમે અહીંયા આવીને તમે એમને રૂબરૂ મદદ કરી શકો છો. શું કહેવું, સાચી વાત ને?
સાચી વાત.
તો મારો તો કહેવાનો મતલબ છે કે વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને જો સામે પેલું ઘર હતું એની એ જગ્યાએ તો આર્યું ઘર તૂટેલું હતું, એ ઘર હવે ઈકણ તો નહીં, પણ હવે નવી જગ્યાએ એમનું ઘર બનાવવાનું નક્કી કરી લીધું છે અને ઘર બનાવવાનું ચાલુ છે. પણ જે લોકો અમની મદદ કરવા માગતા હોય મદદ કરજો અને વિડીયો આગળ શેર કરજો. શેર કરવાનું કારણ એક જ છે કે જે લોકો આ પરિવારની મદદ કરવા માગતા છે, એક ઈંટ આલે કે બે ઈંટ આલે કે કોઈ પાંચ સિમેન્ટની ઠેલી આલે, કોઈ પણ વસ્તુ આલે કે નાના મોટી ગમે તે મદદ કરતો, તમે અહીંયા આવી અને રૂબરૂ અમની મદદ કરવા માગતા હોય તો વઢવા ગામ આવજો. તો જય માતાજી.